મજા આવી ને? હું જ ન આવ્યો, મને જ ન લઈ ગયા. હું આઈટ જ લઈ આવ્યો, મને ન લઈ ગયા અંદર. 450 તો પાકું.
જો જો, પાછો ગેડમાં ટચ કે ન આવી જાય.
સબાકો આવી જશે.
કમ્પ્લીટ નહીં તો ના ફૂલ બા, હવે ગયા ના ભાઈ.
પણ ક્યારે? ક્યારના બ બ બ બ કરો. 10 રૂપિયા બસ.
બસ.
અમે તમને દેખાય છે વ્હાઈટ કલરનો નગર દરવાજો મોરબીનો છે. હું વાંચીને બેઠો, મને મોબાઈલ પકડાઈ દીધા અહીંયા.
મેં નથી પકડાયો.
ત્યાંથી પછી આમ આમ કરે, અહીંયા હું આવું, મોબાઈલ હાથમાં હતો બધે. કાંઈ વાંધો નહીં. જય માતાજી મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના 3:30, 3:45 વાગો આવશે અને અમે ઉજ્જૈનની ઇન્દોરની સફર કરી રહ્યા છે. ઓન the way highway ઉપર છીએ અત્યારે અમે. ઓમભાઈ સુઈ ગયા છે, વિજયભાઈની જાગી ગયા છે, પાછળથી ડોકું કાઢ્યું આમ મીંદડાની જેમ.
આગા રોકા વાહ, હું તો નથી.
હવે આવતા જાતા બધેથી ડોકું ઘટશે. વિજયભાઈ કે મારે પાછળ જ બેઠવું છે. તમે ભૂદેવો કહો તમે આગળ બેસો, આગળ લઈ લીધું, પાછળ જગ્યા.
નાઇટની સફરમાં મજા આવે, પણ થાકી ગયા હોય ને એટલે ગાડી ચલાવવામાં બધે અકળાઈ ગયા છે. જુઓ તમે અમારા ઓમભાઈની મોજ, શિવભાઈની મોજ.
ગોડ
ગાડીએ ચલાવીએ છીએ ધીરે ધીરે, 60-70ની સ્પીડમાં જઈએ છીએ નિરાતે.
જય શ્રી મહાકાલ.
જય શ્રી મહાકાલ.
નહીં બોલું ભાઈ.
અને અવાજમાં પણ તમને ફેર લાગતો હોય છે કે જેમ જેમ દિવસ ઉગતો જાય છે એમ એમ અવાજ મારો બેસતો જાય છે.
માણિયાની જીદ હોય.
એટલે હવે મારી લિમિટ પૂરી થતી લાગે છે. થાયકા પાયકા છીએ, પણ આપણે એને પહેલા મહાદેવના દર્શન કરી આવી, બરાબર?
હું છું રાજભાઈ, શું હાલે? પહોંચી ગયા ઇન્દોર?
પહોંચી ગયા. અત્યારે 4:30 વાગ્યા, ઇન્દોરમાં આપણે એન્ટર થઈ ગયા છે. અહીંયા તો પહેલાં મસ્ત મજાની ચા પીશું. ચા પીને જાશું આપણે હોટલે. હોટલે મસ્ત મજાના ફ્રેશ થઈને પછી આપણે જાવશી ઉજ્જૈન મહાદેવના દર્શન કરવા.
હું થાકી ગયા. કેટલા કિલોમીટર લાવી?
થાકી જવાય. કિલોમીટર હલાવી 550 ને, હા 550 બરોડાથી સીધા અહીંયા. કેટલું કંઈ કોમેન્ટ કરજો પાછા. એટલું તો નથી થતું, ઓછું થાય. 450 તો પાકું.
જો જો પાછો ગેડમાં ટચ કે ન આવી જાય.
સબાકો આવી જશે. મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ ઇન્દોર અને અત્યારે મસ્ત મજાની હોટલમાં અમારા મહેન્દ્રભાઈના મિત્ર છે, એમની હોટલમાં અત્યારે આપણે રોકાણા છે અને આવીને બધા ફ્રેશ થઈ ગયા છે. મેં નાહી લીધું છે, અત્યારે કપડાં બાકી છે, એ હમણાં એકદમ મસ્ત મજાના કપડાં પહેરી લઈએ. અને અમારા વિજયભાઈ તો આવીને સીધા ઢેરી જ વધી ગયા. ઓ ઊભા થાવ ને ઊભા.
આખી રાત આપણે બે જઈ ગઈ તો 2 મિનિટ આવે જાય ગયા બાદ 2 મિનિટ તમે નાવા ગયા તો આરામ કરી લો.
પણ હું નથી જઈ ગયો યાર. બે હું ક્યાં હું તો મેં લાંબો પણ લાંબા તો થયા ને.
હું ક્યાં હું તો લાંબો થાય ને આમ પેટને આરામ તો એની કસરત કરું.
જો ટીવી છે અહીંયા, એસી પણ છે અને બધાનો લગેજ અહીંયા છે, રાખી દીધો છે. તો મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા, ચા પાણી પી લઈએ અને ટી શર્ટ હવે બાકી છે પહેરવાનું, એ પણ પહેરી લઈએ. ચાલો, આ ભાઈને હું ક્યારનો કહું છું નાવા જાઓ, નાવા જાઓ, નાવા જાઓ, અને ઓલા ભાઈને અમારા એને અડધી અડધી પોણી કલાક થઈ નાતા.
અડધી કલાક
હવે એ કેટલા વગર છે વિચાર કરો, મહાદેવ ભાઈ ખારા થઈ જાય છે ઉજ્જૈનમાં.
મહાદેવને ખુશ કરો કે હરખું મસ્ત કમ્પ્લીટ નાઈ ધોઈને આવો એમ ફૂલ બા હવે ગયા નાવા ભાઈ આપણે જાય
પણ ક્યારે ક્યારના બ બ બ બ કરો, ચા પીવી છે, બારે જવું છે, કેટલું ખાવું છે, ભૂખા પૈસા આમનામ 24 કલાક 36 કલાક થઈ છે.
પૌવા ખાવાસ, ભૂખ લાગી.
અને અમારા ઓમભાઈ બહાર નાઈને નીકળી ગયા છે ને શિવભાઈ હાલો હાલો હવે હાલો.
આ શિવભાઈ આ ત્રીજી વાર બહાર નીકળ્યા.
હાલો.
મહાકાલની સામે અમે બ્રાહ્મણના દીકરા જો ધોતી વગર જઈએ તો ઉપરથી દંડ આવે.
હા, ઉપર હવે એટલે આજે ભાઈ ફટાફટ કરો એટલે નકર મજા નહીં આવે. આ અમારી દેશી મજા છે. અને અમારા ભાઈ તો ઓલા તો હુઈ જ ગયા હતા, ક્યારે ઇન્દોર આવી ગયું ખબર જ નથી એમને.
વડોદરાથી હોઈ ગયા હતા ઉઠ્યા.
ઉતાજી એમની નીંદર એવી છે તાકાત વાળી, એક વાર ઉઠી એટલે બીજી વાર જ આવીને ઉઠે.
ગમે બાજા વગર કઈ ફેર ન પડે.
અમારા કુંભુભાઈ છે,
કુંભભાઈ
કુંભભાઈ. અત્યારે હોટલની બહાર નીકળી ગયા છે, અમે રોકાણા છીએ હોટલ SS1માં અને આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે ઉજ્જૈન જવા માટે.
જય મહાકાલ,
જય મહાકાલ.
ચશ્મા આ બાજુ કે આ બાજુ?
ઓ જય મહાકાલ.
આ બાજુ. જય મહાકાલ,
જય મહાકાલ.
ઓ જય મહાકાલ. ઓ શિવભાઈ જય મહાકાલ,
જય મહાકાલ, જય શ્રી મહાકાલ.
જય જય મહાકાલ. હાલો તમને આજે જઈએ છે ગાડીની મોજ કરવા અને ઉજ્જૈન ને ઉજ્જૈનની સફર આપણી શરૂ થશે અત્યારે મોર્નિંગમાં. અત્યારે વાગ્યા છે 6:30 અને નીકળી ગયા છે ઉજ્જૈન રવાના. ચાલો ભાઈ, જય મહાકાલ, જય મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હર હર
અત્યારે ભાઈ મોર્નિંગની અંદર 6:30 વાગે લોકો બધા મોર્નિંગ વોક કરતા હોય છે અને અહીંયાના ભાઈ ઇન્દોર તો એક તો સ્વચ્છતા નગરી છે, એકદમ ક્લીન નગરી, પહેલો નંબર આવે છે ઇન્ડિયામાં કે એકદમ ચોખ્ખું સિટી હોય તો એ ઇન્દોર.
સ્વચ્છતામાં નંબર 1 ઇન્ડિયામાં.
પણ અહીંયા મેં કીધું લાવો અહીંયાના તમને રોડ ક્લીન એટલા હોય છે ને,
સવારના આપણે જે 6 વાગ્યા નીકળ્યા તો ખબર પડે જો આ રીતના સ્વચ્છ હોય.
સ્વચ્છતા સવારના ભોરમાં. કોઈ પણ બિલ્ડિંગની અંદર તમે જોશો તો તમને કંઈક ને કંઈક અવનવા ચિત્ર જોવા મળશે.
રાજભાઈ, બધું જોયું તો ડસ્ટબિન નથી હો.
ડસ્ટબિન નથી. અહીંયા જો ચાલુ ને ચાલુ સાફ સફાઈ જોયું, જો સાફ સફાઈ કરતા જ હોય છે.
આખો દીમાં બે વાર સફાઈ થાય.
મિત્રો, અત્યારે આપણે ઉજ્જૈન પહોંચી ગયા છે અને સામે તમને દેખાય છે વ્હાઈટ કલરનો નગર દરવાજો, મોરબીનો છે. <laughs> એવું જ લાગે મોરબીનો નગર દરવાજો, પણ મોરબી નગર દરવાજો નથી. આ છે ઉજ્જૈન નગરી, મહાકાલની નગરી છે.
આમાં જરૂર છે રાજભાઈ?
એવી છે કે આમ મહાદેવની આજે ઉત્સુકતા છે.
પૂજા કરવાની છે બે, પેલા મહાકાલની કરવી કે પેટ પૂજા કરવી એ હવે નક્કી કરવાનું.
જો અહીંયા ભોજનાલય છે, નાસ્તો છે. પેલા આપણે નાસ્તો વાસ્તો કઈ કરીએ ભાઈ, કાલના ભૂખ્યા છીએ. અમને લઈ ગઈ હતી ભૂખ, એટલે અત્યારે અહીંયા ઉજ્જૈનમાં આવ્યો છે ને અહીંયા ચા પેલા પીએ. અને કાકા મસ્ત મજાના ગરમા ગરમ પૌવા વેચે છે, ઉપરથી સેવ ને જુઓ આ પૌવાની ડીશ તૈયાર. આની શું પ્રાઇસ છે? 10 રૂપિયા બસ. કેવા છે પૌવા?
એક નંબર.
ભૂખ લાગી હતી એક જ નંબર હોય. કાલનું કઈ ખાધું જ નથી.
ગરમા ગરમ પૌવા બટેટા.
ઉજ્જૈન નગરી મહાદેવના મંદિરે આપણે પહોંચી ગયા છે. અહીંયાથી જવાનું છે આપણે અંદર. ને આ બધા મહાકાલના ટીકા કરાવી નાખ્યા છે. महालोक आपका हार्दिक स्वागत करते हैं और ओम भाई भी आपका हार्दिक स्वागत करते हैं।
હા,
એ મોદી સાહેબે તો બહુ સરસ મજાનું રિનોવેશન કર્યું છે અહીંયા.
જોવો તો ખરી એને માને.
હા, જય ગણપતિ દાદા.
બાહુબલી એમાં આવી ગયા એવું લાગે.
રાજા મોલી રામોજી ફિલ્મમાં આવ્યો હોય.
શંકર દાદાના દીકરા.
સખી કઈ નહીં, ફૂલગરી હાચું કહું તો ભલે કરે મારી યાર. રિનોવેશન ને બધું મસ્ત થઈ ગયું. મહાકાલના મંદિર આવી ગયા, પણ અલગ અલગ મૂર્તિઓ જોઈ. મસ્ત મજાનું રિનોવેશન કર્યું છે અત્યારે.
અલગ અલગ ભગવાન શંકરના સ્વરૂપ આખા બધે.
જો આમ અને હજી ઘણી બધી મૂર્તિઓ છે પાછળ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે મહાકાલના ગેટે પહોંચી ગયા છે. મસ્ત મજાનું રિનોવેશન અત્યારે અહીંયા કરેલું છે અને મહાકાલના દર્શન કરવા આવીએ એટલે મજા જ આવે. અને ખાસ અમારા શિવભાઈ આવ્યા છે, એમની ફૂલ ઈચ્છા હતી અને આજે ઈચ્છા એમની પૂરી થઈ ગઈ છે.
જય શ્રી મહાકાલ. હા.
ભાઈ, અહીંયા દર્શન તો આપણે મહાદેવના થઈ ગયા, પણ અહીંયા એક સુવિધા એક સારી એવી છે કે તમારે ઉજ્જૈનમાં ફરવું હોય તો અહીંયા 100 રૂપિયામાં 11 વાગે મહાનગરપાલિકાની બસ ચાલુ થાય છે. 11 વાગ્યાથી સાંજે 4 વાગે તમને ઉતારે છે. 4 કલાકમાં 100 રૂપિયામાં 4 કલાક. હે ઓમભાઈ, 100 રૂપિયામાં 4 કલાક સુધી તમને આખું ઉજ્જૈન નગરી ફેરાવે છે
હા,
હા,
અને એક સારી સુવિધા છે.
એક બેન આપણે ગુજરાતી મળ્યા હતા રાજકોટના,
ઉજ્જૈનના જે તીર્થ સ્થાનો આવતા હોય ને
હા
એણે આપણને કીધું કે અમે કાલે ગયા હતા, 11:30 બસ ઉપડે છે, 4.5 કલાક સુધી તમને ફેરવે.
હા,
બધા તીર્થ સ્થાનો આવી જાય. કા
ને અહીંયાથી હવે અમે જઈએ છીએ મહાકાલેશ્વર. આપણે અહીંયા તો જઈએ, પણ અહીંયાથી જઈએ છીએ અમે કાળ ભૈરવ દાદાની ત્યાં. ચાલ, થઈ ગયા ને દર્શન મસ્ત, કાંઈ ઘટે નહીં.
અહીંથી 3 કિલોમીટરના અંતર જ છે ખાલી. એક નંબર
પેલી વાર આવ્યા તો કેવું લાગ્યું?
મજા આવી.
મજા આવી ને? હું જ ન આવ્યો, મને જ ન લઈ ગયા. હું આઈટે જ લઈ આવ્યો, મને ન લઈ ગયા અંદર.
મોબાઈલ ઠેઠ સુધી પોગી ગયા,
હા, મને ન લઈ ગયા, પણ મેં તો પહોંચાડી દીધા.
પણ એમને એટલે લોચા એ થયા ને કે અંદર તો મોબાઈલ વૈયા ગયા, એટલે પછી બધા મોબાઈલ રાજભાઈ હાચવી.
હા, હું વાંચીને બેઠો, મને મોબાઈલ પકડાઈ દીધા અહીંયા.
મહેનત પકડાય હો.
ત્યાંથી પછી આમ આમ કરે, અહીંયા હું આવું, મોબાઈલ હાથમાં હતો બધે. કાંઈ વાંધો નહીં. અત્યારે ઉજ્જૈન નગરીના મહાકાલના દર્શન કરીને અત્યારે આપણે આવ્યા છીએ કાલ ભૈરવ દાદાના દર્શન કરવા. જય કાલ ભૈરવ દાદા. અહીંયા જો આવી રીતના પ્રસાદી વેચાતી હોય છે ને અહીંયા દારૂ ચડતો હોય છે. કાલ ભૈરવ દાદા. તમે આ કેવી ફર્સ્ટ ટાઈમ આવ્યો ને? ફર્સ્ટ ટાઈમ. કાલ ભૈરવ દાદાના મંદિર આપણે જઈએ છીએ. અહીંયા દોરા ધાગા તમે જોઈ લો, આખી આખી લાઈનમાં તમને ધાગા જોવા મળશે. ગરમી છે ઇન્દોરની અંદર, જેમ જેમ ટાઈમ થતો જાય છે એમ ગરમી પણ વધતી જાય છે. મહાકાલના તો દર્શન થઈ ગયા, અત્યારે જઈએ છે કાલ ભૈરવ દાદાને ત્યાં. કાલ ભૈરવ દાદાના દર્શન તો થઈ ગયા અને અત્યારે અહીંયા બજારમાં જામફળ જે મસાલાથી ભરપૂર અને કાકડી આજ ખાવાનું મન થઈ ગયું, જે નાનપણની યાદો તાજી થઈ ગઈ.
હું કરી દઉં ફોન.
ઘણા બધા આપણે નાના હતા ત્યારે ખાતા, અને કાકડી અહીંયાની એકદમ સોફ્ટ.
ઇન્દોરની મોજ, ઉજ્જૈન.
લ્યો ભાઈ, જામફળ ખાઓ.
દડા જેવડા જામફળ, દડા જેવડા.
ઉજ્જૈન આવો ત્યારે આ વસ્તુ ખાજો, કાકડી ને જામફળ, મજા આવશે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરી, મળી નવા વિડીયો સાથે નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ. અને અમારા બ્લોગ કેવા લાગે છે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. Bye bye.